Gujarat રાજ્યની અંદર છેલ્લા ઘણા લાંબા સમયથી આપણે જોઈએ છે કે દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. એ વિવિધ વિસ્તારોમાં, એટલે કે સમગ્ર ગુજરાતની અંદર, એ ટાપુઓ હોય કે પછી ગ્રામ્ય વિસ્તારો કે ક્યાંય પણ હોય, તપાસ અને ચેકિંગ કર્યા બાદ નોટિસ ફટકારવામાં આવે છે અને ત્યારબાદ ત્યાં દબાણો દૂર કરવામાં આવે છે. જે લોકો વર્ષોથી રહેતા હોય એ જગ્યા ખાલી કરાવવામાં આવે છે, ત્યારે લોકો પોતાના જનપ્રતિનિધિ પાસે પહોંચીને એમને રજૂઆત કરે છે કે સાહેબ, અમે 60-60 વર્ષથી, 65-65 વર્ષથી અહીંયા રહીએ છીએ, ત્યાં સુધી તો કંઈ ન થયું ને હવે તમને બધાને આવું થયું. પણ જ્યારે એક ધારાસભ્ય એવું કહે કે ભાઈ, અમારે આવા ઝૂંપડા બુપડા તોડીને વિકાસ નથી કરવો, ત્યારે આપણે એવું થાય કે ખરેખર એ જનપ્રતિનિધિને સાચો એક જેમણે મતદાન કર્યું છે તેના માટે અવાજ ઉઠાવનારો એ ધારાસભ્ય કહી શકાય. એક લેટર આવ્યો છે અને લેટર ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે એક ધારાસભ્ય અને એ પણ ભારતીય જનતા પાર્ટીના પક્ષના, સત્તા પક્ષના એક ધારાસભ્ય કે જેમનો લેટર સામે આવ્યો ને એમણે એવો ખુલાસો કર્યો કે અમારે અમારા વિસ્તારમાં ઝૂંપડા તોડીને વિકાસ નથી કરવો. Kutch અબડાસાના ધારાસભ્ય છે pradyumansinh jadeja, એમનો આ પત્ર છે. પહેલા તો ક્યાં ક્યાં મોકલવામાં આવ્યો છે તેની વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી છે એમને લખવામાં આવ્યો છે, CR પાટીલને લખવામાં આવ્યો છે, હર્ષ સંઘવીને લખવામાં આવ્યો છે અને પ્રફુલ પાનસરિયાને લખવામાં આવ્યો છે. આ ચાર લોકોના પત્ર લખવામાં આવ્યો છે. પત્રની અંદર જે લખવામાં આવ્યું છે ને એ ખૂબ મહત્વપૂર્ણ વાત છે. વિષય છે અબડાસા વિધાનસભા વિસ્તારમાં તાત્કાલિક અસરથી દબાણ હટાવો ઝુંબેશ મુલતવી રાખવા બાબત. આદરણીય શ્રી સવિનય સાથ ભારત ઉપરોક્ત બાબતના અનુસંધાને જણાવવાનું કે હાલમાં માનનીય સરકારશ્રી દ્વારા મારા વિસ્તારોમાં દબાણ હટાવવાની જે નોટિસો આપેલ છે, જેના અનુસંધાને જણાવવાનું કે સરકારી જમીન પર નાના ગરીબ માણસો જેઓના બીપીએલમાં નામ નથી આવ્યા તેવા નાના લોકો કાચા પાકા મકાનો કે ઝૂંપડાઓ બનાવીને રહે છે. તેમજ અમુક માલધારીઓ કે જે પશુઓ માટે વડીલોપાર્જિત વાડાઓ ધરાવે છે તે પશુપાલકો અને અમુક લોકો નાની મોટી કેબિન, ચાની લારી, હોટેલ, લોજ આ વગેરે કરીને માંડ માંડ ધંધા રોજગારી મેળવી રહ્યા છે તે હકીકત છે. ત્યારે ઉલ્લેખનીય છે કે હાલમાં મારા વિસ્તારમાં કોઈ રોડ, રસ્તા, આરોગ્ય વિષયક, શૈક્ષણિક હેતુ વગેરે માટે કોઈ જમીનનો ઉપયોગ કરવાનો નથી કે કોઈ વિકાસનું કામ કે કોઈ ડેવલપમેન્ટ કરવાનું કોઈ આયોજન નથી અને કોઈને કંઈ અડચણરૂપ પણ નથી, તેવા ગરીબ અને નાના લોકોના દબાણો હટાવવાનું કોઈ પણ કારણ રહેતું નથી. ઉપરાંત આપશ્રીને ખાસ વિદિત થાય કે શહેરો અને મહાનગરપાલિકા વિસ્તારોમાં જમીનો કિંમતી છે, ત્યાંની અને અહીંયાની પરિસ્થિતિ જુદી છે. આમ ગામડાઓથી શહેરોની પરિસ્થિતિ અલગ હોય છે. અહીં બોર્ડર વિસ્તાર છે, રોજગારીના સહેજ વાંધા છે, માટે અહીં આવું કરવા આવશે તો ના છૂટકે આ વિસ્તારોના લોકોને અહીંથી સ્થળાંતર કરવું પડશે.
તેમજ એક બાબત ખાસ જણાવું કે જે આ દબાણો કહેવામાં આવે છે તો અમારે તો જેમ પંચાયતી રાજ અમલમાં આવ્યું ત્યારથી જ આ ગામો રેવન્યુમાં ચડેલા નથી, તો શું આ આખે આખા ગામોને દબાણ ગણવા? સૌથી મોટી વાત એ રેવન્યુની વાત કરવામાં આવી છે કે ભાઈ રેવન્યુમાં નથી આવે તો શું આખે આખું ગામ છે એ દબાણમાં આવી ગયું? તો શું આખે આખા ગામમાં બુલડોઝર પડશે? સૌથી મોટો સવાલ એ કે 65 65 70 70 વર્ષથી રહેતા લોકો કાચા પક્કા મકાનો બનાવીને પોતાનું ગુજરાન ચલાવે છે અને બાદમાં એમને નોટિસ ફટકારવામાં આવે છે અને ત્યારબાદ એક ધારાસભ્ય એવું કહે છે કે અહીંયા કોઈ વિકાસની જરૂર નથી, કારણ કે અહીંયા ઝૂંપડા તોડીને વિકાસ નથી જોતો અમારે. આગળ શું લખવામાં આવ્યું છે? તદુપરાંત વિશેષમાં જણાવ્યું છે કે મોટા ગુનેગારો છે અને પ્રજા તેમનાથી ત્રસ્ત છે, તેવા ગુનેગારોનું દબાણ હટાવવું વ્યાજબી છે, પરંતુ કોઈ વ્યક્તિ પર વર્ષો અગાઉ નાનો મોટો કેસ થયો હોય અને હાલે કોઈ કેસ બાકી ન હોય અને કેસો પૂરા થઈ ગયા હોય અને હાલે સારી રીતે સામાજિક જીવન ગુજારી રહ્યા હોય તેવા લોકોને નોટિસ આપી કે દબાણ હટાવીને માનસિક ત્રાસ આપવો યોગ્ય નથી અને વ્યાજબી પણ નથી. તેમ ખાસ જણાવવું કે મોટા ખનીજ ચોરો છે તેઓની ખનીજ ચોરી બંધ કરાવવામાં અમો દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, તે બંધ કરાવો અને જ્યાં મોટા મોટા બિલ્ડરો અને ભૂમાફિયાઓએ દબાણ કર્યું છે. સૌથી મોટી વાત કે એક ધારાસભ્ય જે ખનીજ ચોરી બાબતે અવાજ ઉઠાવતો હોય ને તેમનું પણ ન સાંભળતું હોય તો બીજાની તો શું વાત કરવી. આપણે જોઈએ છે કે વિરોધ પક્ષ જ્યારે વિરોધ કરે છે કે ભાઈ અહીંયા ખનીજ ચોરી થાય છે, એક સામાન્ય માણસ એક કહેવાય ને કે સામાજિક આગેવાને અવાજ ઉઠાવતો હોય ત્યારે આપણે સવાલ ઊભા થાય છે કે ભાઈ સત્તા પક્ષના નેતાઓ આ મુદ્દે ક્યારે બોલશે? પણ સત્તા પક્ષના અમુક એવા ગણ્યા ગાંઠા નેતાઓ ધારાસભ્યો બોલે છે તો એમનું કોઈ સાંભળે છે કે કેમ? આ પત્ર પરથી સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ કે જે બિલ્ડરો બિલ્ડિંગ બનાવીને દબાણ કર્યા છે તે જમીનો ખુલ્લે કરાવવી જરૂરી છે. તેમજ મોટા ઉદ્યોગો અને ખુદ ફોરેસ્ટ વિભાગ દ્વારા તેમજ ફોરેસ્ટની જમીનોમાં પણ ઉદ્યોગો દ્વારા મોટા પાયે દબાણ કરવામાં આવી રહ્યું છે, તે ખુલ્લું કરાવવું જોઈએ. જ્યારે જે હોશિયાર માણસો છે તેવા લોકો આવી સરકારી જમીનો પાસ કરાવીને વેચી પણ નાખે છે, પણ એ અણસમજુ અને નાના માણસો છે તેવા લોકો જ આવા દબાણો કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. માટે કીડીના ચોરને 302 અને હાથીના ચોરને પણ 302, ત્યારે કોઈ નાના માણસની મજબૂરી પણ સમજવી અને આપણે કોશિશ કરવી જોઈએ અને નાના માણસો થોડું મંથન કરવું, નાના માણસો માટે થોડું મંથન કરવું જોઈએ. માટે હાલમાં માનનીય સરકારશ્રી દ્વારા મારા વિસ્તારમાં કોઈ ડેવલપમેન્ટ થવાનું ન હોય અને કોઈ નવું પ્લાનિંગ પણ નથી કરવાનું, તો ખોટી રીતે નોટિસો આપીને લોકોને માનસિક ત્રાસ ન આપવામાં આવે.
અને જ્યારે કોઈ વિકાસનું કામ કરવાનું હશે ત્યારે અમે સાથે રહીને દબાણ હટાવવા તંત્ર સાથે સહકાર આપીશું. તેમજ અમુક અધિકારીઓ પોતાની કામગીરી બતાવવા માટે નાના માણસોને કનડગત કરે છે. નાના માણસોને કનડગત કરવી એ કામગીરી ન કહેવાય અને અધિકારીઓએ પણ કેટલા સાચા છે અને કેટલા ખોટા છે તે સૌ જાણે છે. ત્યારે અધિકારીઓ દ્વારા મારા વિસ્તારમાં જે વિકાસના કામો મંજૂર થયા છે અને મિટિંગો થઈ ચૂકી છે તેવા કામો પૂર્ણ કરવા ધ્યાન આપવામાં પણ નથી આવતું અને ન કરવાના કામો કરવામાં આવે છે, જે બાબતે મારી સખત નારાજગી છે. અને એક એ બાબત પણ નોંધનીય છે કે લોકોની મજબૂરીને અમે સાંભળી અને અમારી રજૂઆતો તમને સાંભળો તો ચૂંટાયેલા પ્રતિનિધિઓનો કોઈ મતલબ નથી. તદુપરાંત અમુક લોકો કે જે આરટીઆઈના નામે વારંવાર ખોટી રીતે લોકોને બ્લેકમેલ કરવાના ઈરાદાથી સાચી ખોટી અરજીઓ કરીને દબાણો દૂર કરવા અરજીઓ કરતા હોય છે, તેની પણ ખરાઈ કરવી જોઈએ. આમ ઉપરાંત તમામ બાબતોને ધ્યાનમાં રાખી તેમજ સ્થાનિક ગામડાઓની પરિસ્થિતિ જાણીને મનોમંથન કરી તેમજ નાના માણસોની રોજીરોટી સામે કોઈ માનવીય અભિગમ દાખવી મારા અબડાસા વિધાનસભા વિસ્તારના નખત્રાણા, અબડાસા અને લખપત તાલુકાના તાત્કાલિક અસરથી હાલ પૂરતી દબાણ હટાવો ઝુંબેશ મુલતવી રાખવા આપશ્રીને મારી નમ્ર વિનંતી સહ ખાસ રજૂઆત અને આ અંગે થયેલી કાર્યવાહી અંતરેની કચેરીએ પ્રત્યુત્તર પાઠવા નમ્ર અનુરોધ છે. pradhyumansinh jadeja છે કે જેમણે આ પત્ર લખ્યો હતો અને સાથે સાથે પ્રતિનિધિ શ્રી સવિનય નકલ રવાના ક્યાં કરવામાં આવ્યું છે તો વિકાસ સહાય પોલીસ અધિક્ષક છે ત્યાંને મોકલવામાં આવ્યું છે, કમિશનરને મોકલવામાં આવી છે, સાંસદ શ્રી Kutch જિલ્લા એમને મોકલવામાં આવી છે, કલેક્ટરને પાઠવવામાં આવી છે, ત્યારબાદ બોર્ડર રેન્જ છે તેમાં પણ આપવામાં આવ્યું છે, ડીડીઓને આપવામાં આવ્યું છે, પોલીસ વડાને આપવામાં આવ્યું છે પશ્ચિમ કચ્છના. ત્યારબાદ Kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટી એટલે કે અધિક્ષક છે કે જે દેવજીભાઈ વરચંદ છે તેમને પણ આ આખો પત્ર છે તે મોકલવામાં આવ્યો છે. હવે વાત કરીએ કે જે અબડાસાના જે ધારાસભ્ય છે pradhyumansinh jadeja, એમણે આ પત્ર લખીને ખૂબ મોટો ખુલાસો કર્યો છે. ગ્રામ્ય વિસ્તાર અને શહેર વિસ્તારની વાત કરીએ તો વિકાસ ભલે આપણે માનીએ છીએ કે શહેરમાં વિકાસ થાય છે, તો શું શહેરમાં વિકાસ થાય એના બદલે ગામડાની અંદર જે 65 વર્ષ 70 વર્ષથી રહેતા લોકોના મકાનો તોડી પાડવાના? એમના માટે પણ કંઈક વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવી ખૂબ જરૂરી છે. કારણ કે જેમની પાસે તેમણે જમીન ત્યારે ખરીદી હોય ત્યારે તો ખબર ન હોય ને કે સરકારી જમીન છે, સરકારી ધરાબા છે, તેની ઉપર એ કાચા પાકા મકાનો બાંધીને રહેતા હોય છે. ત્યારે સૌથી મોટો સવાલ એ કે ત્યારબાદ નોટિસ આવે, નોટિસ આપ્યા બાદ એ ઘર ખાલી કરવાનું થાય. આપણે જોઈએ છે કે અનેક વખત એવા કરુણ દ્રશ્યો સામે આવતા હોય કે જેમાં 65, 70, 100 100 વર્ષથી રહેતા લોકોના મકાનો તૂટી જાય છે, એ ઘરમાં રહેતા એ લોકો બેઘર બની જાય છે, એમને સહારો આપવા માટે કોઈ નથી આવતું. ત્યારે અમુક આવા ધારાસભ્યો છે કે જે ગરીબ, લાચાર, મધ્યમ વર્ગ માટે વિચારતા હોય છે અને જે જે લોકોને નોટિસ આપવામાં આવી છે તે મુલતવી રાખવામાં આવે તેવી માંગ Kutch અબડાસાના ધારાસભ્યએ અત્યારે જે પત્ર છે એ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આ બધાને લખી અને એક રજૂઆત કરી છે. કચ્છના અબડાસાના ધારાસભ્યએ જે પત્ર લખ્યો છે તેને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને ખાસ કરીને જે લોકો સત્તા પક્ષમાં છે ને તમારા વિસ્તારની અંદર જે demolition થઈ રહ્યું છે એમાં નાના મધ્યમ ગરીબ વર્ગના લોકો છે તે પીસાઈ રહ્યા છે, તેની વારે પણ આ જનપ્રતિનિધિ તરીકે ધારાસભ્યોએ આવવું જોઈએ કે કેમ એ પણ કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.